કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિના જીવનમાં દયાનું હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો વ્યક્તિના જીવનમાં દયા ના હોય તો તે વ્યક્તિ જડ બની જાય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે દયા, કાઇન્ડનેસ. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે લોકો સાથેના સંબંધના જીવનમાં દયા ખૂબ જ જરૂરી છે. જો તમે વ્યક્તિઓ પ્રત્યે દયાવાન નથી, દયા નથી બતાવતા, દયાળુ નથી, તો તમે તમારા જિંદગીના જીવનની જે મોટી જવાબદારીઓ છે તે તમે નથી નિભાવી રહ્યા. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયાથી સંજીવ શાહ સાહેબ એવું કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે કે જે વ્યક્તિના જીવનમાં દયા નથી તે વ્યક્તિ પથ્થર સમાન જડ હોય છે, અને જેનું જીવન જડ જેવું હોય તે કંઈ પણ કરી શકે છે. તેને કશું પણ કરવું હોય તો બહુ લાંબુ નથી વિચારવું પડતું. આનાથી ઉલટું જેના વ્યક્તિના જીવનમાં દયા હોય છે તે વ્યક્તિ કંઈ પણ કરતાં પહેલાં ઘણી વખત વિચારે છે અને આના હિસાબે જ તે વ્યક્તિ પોતાનું જીવન સારું બનાવી શકે છે. અને અહીંયા ખાસ વાત એ છે કે દયાનો ભાવ હોવો તે જરૂરી છે, પણ દયાનો ભાવ ક્યારે આવવો જોઈએ તેના માટે આપણી મનની શક્તિનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. આપણી દયાનો કોઈ ખોટો વ્યક્તિ દુરુપયોગ ના કરી જાય તેનું ધ્યાન પણ આપણે જ રાખવું પડશે. એટલે અહીંયા જે વાત છે એટલી જ છે કે જ્યાં જરૂર છે ત્યાં દયા બતાવવાની છે, દયાથી કામ લેવાનું છે, અને જ્યાં લાગે છે કે દયાનો લોકો ખોટો ફાયદો ઉઠાવી રહ્યા છે કે ખોટું કરી રહ્યા છે તો ત્યાં દયા બતાવવાની કોઈ જ જરૂર નથી. દયાનો આ ગુણ આપણે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણા જીવનમાં દયાનો પ્રવેશ કરાવીને આપણા જીવનને ઓર વધુ સારું બનાવીએ. અને આ સારા બનાવતા બનાવતા આપણે જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ. બસ મારા મિત્રો, આપણા જીવનમાં દયાનો ભાવ હોવો ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે એ પણ વિચારવું જરૂરી છે કે દયા ક્યાં બતાવવાની છે અને ક્યાં નથી બતાવવાની. બસ આટલું કરી શકીએ તો આપણે આપણું જીવન ઓર પણ વધારે સારું બનાવી શકીએ. Thank you.